એક છું. આ બાજુ. હા, પાવાગઢ આવી, પાવાગઢ આવી. હા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ઝેરો કે બ્લોગ ચેનલમાં. અમે છે આજે પાવાગઢ. અહીંયા આ પાવાગઢ નીચેથી ગેટ અમે પહોંચી ગયા છે. સવાર સવારમાં આવી ગયા. અહીંયાથી હવે ગાડીમાં બેસીને જવાનું. હા, મહાકાળી માતાનું મંદિર, પાવાગઢ, માછી પોઈચા. રેવાપુર. 2024નો પહેલો દિવસ અને પહેલો વ્લોગ. ઉડન ખટોલામાં જવાના છે હવે. ચાલીને તો નહીં જવાય. લિફ્ટમાં જવાનું કેન્સલ રાખ્યું. 2-2.5 કલાકનું વેટિંગ છે, એટલામાં તો ઉપર ચડીને નીચે બી આવી જઈશું. આ લાઈન છે લાંબી, અહીંયાથી આ બાજુ બધા જાય છે. અહીંયા સુધી છે, પણ અંદર ઘણું વેટિંગ છે. આ કાવ્યા સાથે અમે ઉપર ચડીએ છીએ.
જય માતાજી કરવાના.
ચાલતા જ ચડીએ છે કાવ્યા. પાવાગઢ. આ લિફ્ટ ચાલી. 2 કલાકનું વેટિંગ એમ કહેતા અહીંયા. અહીં છે અને છે. આ જો નજારો ઉપરથી નીચેનો, નીચેથી ઉપરનો બી બતા. હું કઈ આવી? કઈ પાવાગઢ?
પાવાગઢ.
હા.
પાવાગઢ.
જય માતાજી આવી.
જય માતાજી, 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 જય માતાજી.
પાવાગઢ.
ચાલ તો મને અખોટા અખો હમ કરે હમ.
થાકી જઈ? નહીં થાકી? ચાલ.
સારું સારું કરો.
હજુ ઉપર છે માતાજીનું ધામ. અડધું 50% જેટલું ચાલ્યા. ઉપર હજુ જવાનું. હા, થાકી થાકી ગયા. ચાલ છું. આ બાજુ. હા, પાવાગઢ આવી, પાવાગઢ આવી. ચાલ ચાલ, ખાલી કાવ્યા ચાલે છે. અડધા ભાગનું શરીર, અડધા ભાગનું શરીર છે કે? હા, ચાલ. ઓકે. હા, પાવાગઢ પહોંચી. જય માતાજી, જય માતાજી એમ કે જય માતાજી. જ્યોતિ બોલ, જય માતાજી બોલ.
જય માતાજી એમ કે.
હા, હવે થોડુંક બાકી છે કલાકનું, પછી ચડી જઈશું. આ સામે ચાલે છે લિફ્ટ. ચાલ ચાલ, જય માતાજી. થાકી ગયા.
तो यहाँ पर इतनी हालत टाइट हो गई, केदारनाथ क्या होता है?
હા, દેખાય માતાજીનું મંદિર. હા હા, હવ હવ. થાયકા થાયકા ચડી આવ્યા ધીમા ધીમા. હવે થોડુંક બાકી છે. હા, કાવ્યા ચાલતા ચાલતા જ આવી છે નીચેથી.
વિડીયોમાં બની રહેજો, દર્શન પણ કરાવું માતાજીના ઉપર જઈને. તો આ જો બજાર છે પાવાગઢમાં ઉપર રસ્તામાં. અહીંયા ઉપર કાવ્યા પણ ચાલે છે. ઉપર જવાનું, ઉપર ઉપર આય અને મંદિરે. હા.
ચાલ, આપણે ફોટો લેવાનો હોય તો.
ચાલ ચાલ.
आते समय खेलने थोड़ी ना जा रहे।
જય ભાટીજી મહારાજ. ભાટીજી દાદાનું મંદિર છે. દુધિયો તળાવ, દુધિયો તળાવ. 2 કલાકનું વેઇટિંગ હતું, તો એ તો 2 કલાકમાં તો એક જ કલાકમાં અહીંયા સુધી ચડી ગયા આપણે ઉડન ખટોલાવાળું. જો, તો કલાકમાં પહોંચી ગયા. 2 કલાકનું વેઇટિંગ હતું, એટલી વારમાં તો પહોંચી ગયા અહીંયા. હવે ચોખાના દાણા પર નામ લખી આપવામાં આવશે. ભૂલે પડેલા હતા, બીજા લોકો એ બી આવી ગયા. હવે જોડે જોડે જઈશું ઉપર.
આ છે તેલિયો તળાવ. અહીંથી હવે ઉપર જવાનું છે આ બાજુ. હા, નારિયેળ ને એવું બધું લઈ લઈએ હવે. ચુંદડી, નારિયેળ, અગરબત્તી. હા, હવે જઈએ ઉપર બધા. વિડીયોમાં બન્યા રહેજો, દર્શન કરાવીએ હવે ઉપર જઈને માતાજીના. હા, કાવ્ય પણ જાય છે. હવે થોડુંક બાકી છે, ચડીએ. હા, પાછળ તેલિયો તળાવ. જય માતાજી. ચલો હવે ચડી ગયા. જય એમ કે ઢીંગો. હા, જો અહીંયા નીચે. હા. જય મહાકાલી. પહોંચી ગયા છે હવે ઉપર મંદિરે. અંદર દર્શન કરાવો તમે, એ જોઈ લો. પહોંચી ગયા, માતાના દર્શન કરાવો હવે થોડી વારમાં. હા, જો કેટલા ભક્તો આવેલા છે. જો. ચાલો.
દર્શન.
આપા ઢીંગો.
આ પાવાવાળી મહાકાળી માતાનું ધામ, ધજા ચડાવવાના છે એમાં. આ ધજા ચડાવવાની તૈયારી કરે છે. હા, અહીંયા. તો માતાજીના દર્શન કર્યા, હવે નીચે જઈએ. ચાલો, આજે ધજા ચડાવે. જય માતાજી, જય માતાજી એમ કે ઢીંગુ. જય માતાજી. પ્રેક્ષા દર્શન કરવા આવી છે માતાના. જો પ્રેક્ષા, જો આ બાજુ, જો આ બાજુ. અને એ હા, જોયું જોયું જોયું. આ જો. માતાજીના દર્શન થઈ ગયા, હવે જઈએ છે નીચે. ચાલો બતાવું. હા, આ બાજુ શ્રીફળ વધારવાનું છે. અહીંયા હવે શ્રીફળ વધારવા જઈએ. હા, માતાજીના દર્શન કરીને આવ્યા. હવે અહીંયા તેલિયા તળાવ બાજુ જે છે, નારિયેળ લીધા હતા, ત્યાં આગળ ચપ્પલ ને બૂટ એવું મૂક્યું છે, તો ત્યાંથી લઈને હવે નીકળવાના. કઈ આવી ડીંગો? પાવાગઢ આવી એમ કે આજે હલી માતાજી ઉપર જો પાવાગઢ આવી મેં એમ કે. જય માતાજી કે. જય માતા. હા, પાવાગઢ આવી મેં. હા, દર્શન થઈ ગયા, દર્શન કરી લીધા એમ કે.
મમ્મા બકર.
એ નીચે ઉતરીએ છે. હા, બજાર. હા, કાવ્યા નીચેથી ઉપર સુધી ચાલતા ચડી. હમણાં હવે ઉતરીએ છીએ ધીરે ધીરે. હા, ચાલો નીચે ઉતરીએ હવે.
અહીંયા ઊભી રે, ચાલ ચાલ, અહીંયા ઊભી રે, ઊભી રે, ઊભી રે, હલ્દી આવે. 108 કઈ છે, 108 ખટોલામાં જવાનું છે. હવે ટિકિટ લીધી, અહીંયાથી લિફ્ટમાં બેસવાનું છે. અમે બી જઈએ હવે આમાં. જો, ચાલો, લિફ્ટમાં બેસી ગયા. આ લિફ્ટ આવે ઉપર. કામે બેઠી ઢીંગુ. તો લિફ્ટમાંથી નીચે આવી ગયા છે. ચાલો હવે જઈએ. તો લિફ્ટમાંથી આવ્યા હમણાં જ, 10-15 મિનિટમાં તો નીચે. હવે આ બધા જાય છે ઉપર, આગળ આવે છે, જાય છે લિફ્ટ. ચાલો હવે, કાલિકા માતા કી જય. પહોંચી ગયા. આ બાજુ છે, બતાવો ઉપર બાબાદેવ. અહીંયાથી એન્ટ્રી ગેટ છે બાબાદેવનો. ઉપર ચડવાનું. બાબાદેવથી નજારો જુઓ ને, પથ્થર પથ્થર જ છે અહીંયા મોટા મોટા. બાબાદેવ અહીંયા મંદિર છે. તો બાબાદેવના દર્શન કર્યા. હવે બસ, ચલો, આટલું જ.
બાબા કે જાવી.
તારું નામ શું છે?
ગયા.
લાઈક કરો.
લાઈક કરજો.
કોમેન્ટ કરો.
કમેન્ટ કરો.
શેર કરો.
શેર કરો.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ.
હા.